હાલો મિત્રો, ફટાફટ ખાતર ભરી લઈએ આપણે, કેમ કે ખાતર આપણે નાખવાનું છે ઓલામાં સાણામાં, એટલે આપણે ખાતર ભરી લઈએ, બરોબર છે? કઈ ભરવાનું છે ને ડબલું તો, હા ડબલું પીડ્યું અહીંયા, કા ડબલું ભરવાનું તો.
તો ગુડ મોર્નિંગ દોસ્તો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? મિત્રો તમે બધા મજામાં હશો, હું પણ અહીંયા મજામાં છું. જો અત્યારે ખાટલા પર બેસી ગયો છું, એટલે ખાટલા પર બેસી ગયો એટલા માટે કે અત્યારમાં ખાતર નાખ્યું, બરોબર? ખાતર નાખ્યું કેટલા વીસ થી પચીસ સાહ જે કટકા હતા ત્રણ ત્રણ એ આપણે લઈ લીધા. ત્યાર પછી આપણે બીજું વાવણીઓ ભરવા આવ્યો છું અને અહીં બેઠો છું, વિડીયો શૂટ કરું છું, બરોબર છે?
આપણે જો
આ છે ખાતરની થેલી અને આ જો વાવણીઓ, આપણે બીજું વાવણીઓ ભરવા હાટુ અહીંયા આવ્યો છું, એટલે ઘડીક વાર પાંચ મિનિટ અહીં બેઠો બેહીને હમણાં લાઇટ આવશે, લાઇટ આવશે તો પાણી પણ આપણે વારવાનું છે ચણામાં અને ખાતર પણ નાખવાનું છે.
અને
તો અત્યારે હું ખાતર નાખું છું સવાર સવારમાં. તો સવાર સવારના રામ રામ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, એવું બધું તમે કરી લેજો, બરોબર છે? ચાલો આપણે આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ. વિડીયો લાઇક વિડીયો લાઇક નહીં યાર, લાઇક નહીં, સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, બરોબર છે? તો હમણાં આપણે ખાતર જો આ ખાતરની થેલી, એમાંથી આપણે ખાતર ભરી પછી અહીંથી આપણે ફરી પાછા નીકળી ખેતરમાં, બરાબર?
અને વાવણિયામાં
ત્યાં લાઇટ પણ આવી જાય, બરાબર? પોણા નવ ઉપર થઈ ગયું છે, પોણા નવ જેવું થવા આવ્યું છે. તો ફટાફટ વાવણી ભરીને વ્યા જાય આપણે ખેતરમાં, બરાબર છે? ઓકે મિત્રો, ચાલો આપણે આપણું કામ સ્ટાર્ટ કરીએ, શરૂઆત કરી. તો હાલો મિત્રો, ફટાફટ ખાતર ભરી લઈએ આપણે, કેમ કે ખાતર આપણે નાખવાનું છે ઓલામાં સાણામાં, એટલે આપણે ખાતર ભરી લઈએ, બરોબર છે? કઈ ભરવાનું છે ને ડબલું તો, હા ડબલું પીડ્યું અહીંયા, કા ડબલું ભરવાનું તો ભરવાનું તો કાંઈ છે નહીં, પણ આ ડબલે આપણે ખાતર ભરી લઈએ, બરાબર છે? એટલે આમ કરીને એટલે પણ આમાં પોડા થઈ ગયા, જામી ગયા છે, કાંઈ વાંધો નહીં, જામી ગયા તો આપણે ભરી લઉં. બીજું હું આખું વાવણી ભરાઈ જાય ને તો કામ થઈ જાય આપણે. જામી ગયું છે, પોડા થઈ ગયા, આવા પોડા થઈ ગયા, બોલો. તો એમને ભાંગી જશે બધું, ટેન્શન નહીં લેવાનું કોઈને. આને હમણાં ડાયરેક્ટ વાવણીમાં આપણે ઊંધી નાખીએ, આ પોડા બધા ભાંગવા જાય એવું લાગે છે. કે હું શેણામાં પડે ને આમ હેરાન થઈ જાય તમે. આપણે આવી રીતે જ ભલે ડબલે નથી ભરવું, એટલે વાર લાગે, કામ ભરી લઈએ આપણે, બરોબર છે? તો વાવણી ભરાઈ ગયા આખું ને હવે ડબલું ભરી લઈ, બરોબર છે? ભરાઈ ગયો આખું અને આપણે નાખી દઈએ ખંભે વાવણી, બરોબર છે? જામ આ સિસ્ટમ બધી જૂનવાણી સિસ્ટમ નહીં, પણ આ બધે આમ પછી બે સા એકારે લેવાતા જાય જાય આપણે ફટાફટ. હવે ખાતર નાખી દઈએ આ લોકમાં દે.
તો હાલો મિત્રો, નવ વાગે લાઇટ આવી ગઈ, ફીટ ફીટ નવ વાગે લાઇટ આવી ગઈ. આપણે ખાતર નાખતા હતા, ખાતર પી જાય પછી આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દઉં. અત્યારે આ ત્રણ ધોરિયામાં પાણી જાય છે, કેમ કે ફાચ પાણી આવે ને એટલે અહીંયા પાણી રહે એમ નથી, ઓલી બાજુ તૂટી જાય એમ છે, એટલા માટે આમાં જવા દેવું પડે એમ છે. પછી તો એક બે ધોરિયામાં જાય તો હાલશે, લાંબા લાંબા કેર આવી જાય ને પછી તો. હાલો આપણે હે ને ફટાફટ પાણી વારવા મળી કે લાઇટ જાય છ વાગે, છ વાગે લાઇટ વહી જાય. છ વાગે તો નહીં, પણ જેમ લાઇટનો કાપ આવશે એ પ્રમાણે વીસમાં અડધો અડધો કલાક વહી જાય તો પછી એ પ્રમાણે લાઇટ જાય, નકર તો પાંચ સવા પાંચે લાઇટ વહી જ જાય છે કમ્પ્લીટ. તો હવે ફટાફટ આમે ઉપર જોતા આવીએ આપણે કેટલો. તો મિત્રો લાઇટ આવી ગઈ છે નવ વાગે ફીટ, નવ વાગે લાઇટ આવી અને અત્યારે ઓટો ઓટો મોટર છે એટલે ઓટોમેટિક તો ચાલુ થઈ જાય, બરોબર. તો અત્યારે પાણી જાય છે ધોરિયામાં અને અત્યારે આપણે હે ને ચાર પાંચ ધોરિયા પીવે એટલી વારમાં આપણે ચાર પાંચ ધોરિયા ફરી પાછું ખાતર પણ નાખી દઈએ. ખાતર નખાતું જાય, પાણી પીતું જાય, એ રીતે આપણે કામ કરવાનું છે આજે. ઓલી બાજુ જાય છે પાણી અને ખાતર વાળા પણ વાવણી પીડ્યું છે, આપણે વાવણી લઈ આવી, વાવણી લઈ આવીને પછી જ આમાં ખાતર નાખવાનું બાકી છે. આપણે ક્યાં લગી આ લગી ખાતર નાખ્યું હતું, અહીંથી આ બધું ખાતર બાકી હજી. ફટાફટ ખાતર નાખી દઈ, એ બધું કામ કરી નાખીએ, બરોબર છે. હાલો મિત્રો, આપણે જો નાખવા મળીએ ખાતર હવે, કેમ કે ઓલી બાજુ પાણી જાય છે ધોરિયામાં, તો એ બે ત્રણ ધોરિયા પીવે ને એટલી વારમાં આપણે ને ચાર પાંચ ધોરિયા ખાતર નાખી દઈએ આપણે. કેમ કે આ ચણા છે ધોરિયાવાળા, બરોબર છે, ક્યારા નથી, ધોરિયા છે. તો આમાં જો આપણે ખાતર નાખીએ અત્યારે, જો થોડું થોડું ખાતર નાખી દઈએ, એ બધું કરી દઈએ આપણે, બરોબર છે. અને લાઇટ તો આવી ગઈ હતી, લાઇટ નવ વાગે આવી ગઈ હતી. ઓટો ઓટો મોટર છે એટલે એમાં ચાલુ કરવા પણ એવું તો કાંઈ છે નહીં આપણે, બરોબર છે. ઓટોમેટિક આવે ને ઓટોમેટિક જાય. તો નાખી દો આપણે ખાતર હવે, એ ક્યારે પાણી જાય એટલી વારમાં આપણે થોડોક ધોરિયા પણ આપણે ખાતર નાખી દઈએ, એવું બધું કરી, બરોબર છે. તો ખાતર નાખીએ અત્યારે, ખાતર નખાતું જાય, પાણી પીતું જાય, એવું બધું કામ છે આજનું આપણું. હવે તો આપણે એને ફટોફટ બે હાથે છે ને ખાતર નાખી દઈએ. ખાતર નાખતા જઈશું આપણે. આ પલન ઢગલા લગી બધું નાખવાનું બાકી જ છે આ ખાતર હજી. તો આપણે બધું ખાતર નાખી દઈએ. હાલો ફટાફટ આપણે ખાતર નાખી દઈએ હવે, એટલે આપણું કામ પૂરું થાય. તો હવે મિત્રો લાઇટ વહી ગઈ છે, બરોબર. અડધોથી પોણો કલાક આપણે વાટ જોઈ લાઇટની, લાઇટ હજી આવી નથી. તો આપણે એને ખાવા બેસી જાય, પોણા બાર ઉપર જેવું થયું છે, તો આપણે ખાવા બેસી જાય, બરોબર છે. લાઇટ આવે ને તો આપણે ખાઈ લઈએ, એટલે ફરી પાછું અહીં વી આવવાનું થાય. એમ કે લાઇટ આવી છે તો પછી પાણી ફૂલ આવી છે અને જાય છે એટલે ટૂંકા સામાં, એટલે પાણી હાથ નહીં રહે, હું બરોબર નાકા તોડી નાખશે. એટલે આપણે ફટાફટ ખાઈ લઈ, ખાઈને લાઇટ આવે તો એ પહેલાં આપણે ત્યાં વ્યા જાય પાછા, એટલે ખબર પડે. એટલે આગી છે મોટરનું ઓલી બાજુ છે, એટલે અવાજ આવે, લાઇટ આવે તો ખ્યાલ કદાચ ન રહે, તો આપણે ખાઈને તરત ત્યાં વ્યા જાવ, બરોબર છે. કેમ કે અગિયાર વાગ્યા અગિયાર ને છ મિનિટે લાઇટ વહી ગઈ છે, હજી પોણા બાર જેવું થયું, તો હજી લાઇટ આવી નથી, બરોબર. અને તો અત્યારે આપણે ખાઈ લઈએ.
એટલે સાંજે થાય લગભગ મોડું, બરોબર છે. લાઇટ સાંજે મોડી જાય, તો અત્યારે ફટાફટ આપણે આ લોક માર્યો છે. સાવી આપણી પાસે છે, પણ હમણાં તારું ખોલી લઈ. તો આપણે એને બાયણે ખાવા બેસી, કેમ કે રૂમ અંદર નથી બેહવું, એડીમાં લાઇટ જાય ને, લાઇટ આવી જાય તો ખ્યાલ નહીં રહે, એટલા માટે આપણે બાયણે હમ દેખાય, બરોબર. અહીંથી તો અવાજ આવશે, લાઇટ આવે તો અવાજ આવે, બરોબર. મોટર ચાલુ થાય ને એટલે આપણે છે ને બાયણે ખાવા બેસીએ એટલે ખબર પડે આપણને કંઈક એમાં, બરોબર છે ને મિત્રો. સારું, ફટોફટ ખાઈ લઈ, ખાઈને ડાયરેક્ટ આપણે ત્યાં વ્યા જઈએ. હવે લાઇટ આવે નહીં પહેલાં, બરોબર છે ભાઈ. તો હાલો તમે ખાવા, બીજું શું. જો અત્યારે ખાવા બેઠા છીએ અમે, સેવનું શાક છે, રોટલી છે. હાલો મિત્રો ખાવા. તો મિત્રો આપણે ફટાફટ ખાઈ લીધું, ખાઈ વાડીએ ખાવા ગયા હતા, ખાઈને જો સીધા અહીંયા વ્યવહાર છે. અત્યારે આપણે જોવી લાઇટ આવી કે નથી આવી. હજી કદાચ લાઇટ તો સંભળાતું નથી, લગભગ લાઇટ નથી આવી. તો જાય છે આપણે ત્યાં ને પછી આવી છે તો પાણી વારવું જ જોઈએ. લગભગ તો નથી આવી હોય સો ટકા લાઇટ હજી નથી આવી ભાઈ. પાણી પીવાનું પણ બાકી છે આપણે, તો આ ખોલીને પાણી આપણે પી લઈએ. મિત્રો બાર વાગી ગયા, અગિયાર વાગ્યાની ગઈ છે લાઇટ, તો હજી લાઇટ નથી આવી, એક કલાક જેવું થઈ ગયું, બરોબર છે. તો લાઇટ આવે ત્યારે આપણે વાટ જોવાનું રહે અને થોડીક વાર ખમીને આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દેવું, એવું બધું કરશું કે એવું કામ, ત્યાં કદાચ લાઇટ આવી જાય, બરોબર છે. તો લાઇટ હજી આવી નથી, લાઇટ આવે ત્યારે આપણે અહીં બેવાનું રહે, બરોબર. આપણે પાણી પી લે પેલા આને ખોલીને, કેમ કે ખાઈને પાણી નથી પીધું આપણે, ફરી પાછું દેવાનું રહે, કેમ કે લાઇટ આવી છે ને તો અહીંથી પાણી નીકળી જાય એટલા માટે. તો મિત્રો લાઇટ આવી ગઈ અત્યારે, કેમ કે હમણાં પાણી પી રહે અને પાણી પીને ઓલું ઢાંકણું આપણે ઢાંક્યું ને એટલી વારમાં લાઇટ આવી ગઈ. બાર ઉપર થયું, લાઇટ આવી, એક કલાક ઉપરની લાઇટ ગઈ છે. તો સાંજે લગભગ સાડા છ સાત જેવું થઈ જાય, એટલો ટાઈમ નીકળી જાય, બરોબર છે. તો અત્યારે પાણી ચાલુ જ છે, ઝડપથી ત્યાં પહોંચવું પડશે આપણે. લાઇટ આવી ગઈ છે ને, લાઇટ આવીને ફાસ્ટ પાણી આવ્યું તો કેટલું ફાસ્ટ પાણી આવશે લાઇટ આવી ગઈ એટલે. ઓલા કેરામ પાણી જાય છે, આ પાણી જાય છે. લાઇટ આવી ગઈ બરોબર. ફટાફટ નાકા વાળાને ચાલુ કરી દે આપણે, કેમ કે પાણી નકર નાકા બધે તૂટવા પડશે. તો મિત્રો લાઇટ છે ને આવે જાય આવે જાય થયા રાખશે. આ લાઇટ છે ને બહુ ઝટકા માર્યા, બરોબર છે. લાઇટે ઝટકા આજ બહુ માર્યા છે. તો અત્યારે લાઇટ વહી ગઈ છે, તો ઘડીક વાર આપણે ખાતરને એવું નાખી દઈએ, લાઇટ આવે ત્યાં લગી. ખાતર તો નાખવું છે, એમ હાલ છે નહીં, ખાતર નાખી તો લાઇટ આવે ને ત્યાં લગી. અહીંથી જો આ એટલું બધું બાકી છે, ઓલા પાલાના ઢગલા લગી, પાલાના ઢગલા લગી આપણે નખાઈ ગયું ખાતર. આ બાજુ બાકી છે થોડું ઓલી સાઈડ, એટલું આપણે ખાતર નાખી દઈએ ફટોફટ. તો મિત્રો પાવર વયો ગયો છે, પોણા છ થઈ ગયા, પોણા છ પાવર વયો ગયો ને જાય છે આપણે અત્યારે ઘરે, બરાબર છે. ઘર બાજુ જાય છે, હાલ્યા જાય છે હમણાં ઘર બાજુ. આખો દિવસ આપણે ખાતર નાખ્યું, ચણામાં પાણી વાર્યું, એવું બધું કર્યું, આખો દિવસનું કામ, થાકી ગયા આખો દિવસ હાલી હાલીને, બરોબર છે. તો જો આપણું આ ટિફિન છે, thank you. આ ટિફિન આપણું, આ ટિફિન અને આપણો આ સામાન, બરોબર છે. તો આપણો આ સામાન જો આ કમ્પ્લીટ આ ભેગું જ લઈ આવ્યો તો હું વીડિયો શૂટ કરવા હતું બધે. જો અત્યારે જાય છે આપણે ઘરે, બરોબર છે.
તો તમે વિડીયો પૂરેપૂરો જોઈ લીજો, લાઈક શેર કોમેન્ટ તો બધું તમે કરી દેજો, બરાબર છે. તો ચાલો મિત્રો જાય છે આપણે ઘરે. અને બેટરી પણ મારા મોબાઈલની લો થઈ ગઈ છે, એટલી બધી છે નહીં, દસ ટકા જેવી બેટરી છે. તો જાય છે આપણે ઘરે. અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે. તો ચાલો મિત્રો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને, આવજો મિત્રો.